માવો, કન્ડેન્સ મિલ્ક કે મિલ્ક પાવડર, એમાં મલાઈ, એમાં કશાનું ઉમેર્યા વગર આ એક બહુ સરસ મજાનો દૂધપાક થાય છે. સરસ ટ્રીકથી તમે જરૂર બનાવજો અને બહુ ઓછા સમયમાં થઈ જાય છે.
દૂધને બહુ ઉકાળવું પણ નહીં પડે અને ફટાફટ આ દૂધપાક બની જશે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌએ મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને જે દબાવવાથી મારા સંગીતના અને રસોઈ કળાના વીડિયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજની રેસીપી બહુ સરસ છે. દૂધપાક બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ એને પંદર વીસ મિનિટ સુધી ઉકાળવાની ઝંઝટ થતી હોય ત્યારે બાર મહિને જ દૂધપાક બનતો હોય. પણ આજે હું તમને બહુ જ સરસ સહેલી મેથડથી દૂધપાક, અને એ પણ મિલ્ક પાવડર, કન્ડેન્સ મિલ્ક કે માવો કશું જ ઉમેર્યા વગર બહુ ઝડપથી આ દૂધપાક થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા મેં એક મુઠ્ઠી જેટલા પુલાવના જે ચોખા આવે છે એને પલાળી દીધા છે. ચોખાનું પ્રમાણ તમને જે રીતના ભાવતું હોય એ પ્રમાણે લેવાનું છે. ઘણાને વધારે પડતા અંદર ચોખા હોય, ભાત જે પાકી જાય એ બહુ જ ભાવતો હોય છે દૂધપાક, તો તમારે વધતું ઓછું પ્રમાણ કરવું. બદામને ગરમ પાણીમાં પલાળી દીધી છે. એક મુઠ્ઠી બદામ છે અને એક મુઠ્ઠી ટુકડા કાજુ છે, કારણ કે કાજુને ગ્રાઇન્ડ જ કરવાના છે, એટલે તમે ટુકડા કાજુ લેશો તો ચાલશે. તો એવી રીતે એને પણ મેં પાણીમાં પલાળી દીધા છે અને લગભગ વીસથી પચીસ મિનિટ પલળવા દઈએ.
કાજુ અને બદામ પલળી જાય પછી પાણી કાઢી મિક્સર જારમાં લઈ લઈએ છીએ. બદામના ફોતરા કાઢી લેવાના છે. પેસ્ટ જેવું બનાવી લઈએ છીએ.
થોડુંક દૂધ અંદર ઉમેરી અને પેસ્ટ જેવું બનાવીએ છીએ. એકાદ ચમચા જેવું દૂધ ઉમેરવાનું છે અને પેસ્ટ બનાવી લઈએ છીએ. ચોખા પણ પલળી ગયા છે, એનું પાણી કાઢી નાખીએ છીએ. પાણી કાઢ્યા પછી એમાં થોડુંક ઘી ઉમેરીએ છીએ. ઘી ઉમેરી અને એને મિક્સ કરી લઈએ છીએ. આ પ્રોસેસ કરવાથી તમારા ભાતના જે દાણા છે એ દૂધપાકમાં એકદમ છૂટા છૂટા રહેશે અને ચોંટશે નહીં. મેં અહીંયા અમૂલ ગોલ્ડ પાંચસો ગ્રામ દૂધ લીધું છે, ફૂલ ફેટનું. કોઈ પણ નોનસ્ટિક વાસણને આવી રીતે પાણીવાળું કરી દૂધ એમાં ઉમેરી દઈએ છીએ. દૂધને સતત ધીરા તાપે હલાવતા રહેવાનું છે અને આજુબાજુ જે ચોંટે એને પણ ઉખાડતા રહેવાનું છે. બહુ સરળ ઇઝી ટ્રીકથી આ દૂધપાક બનાવીએ છીએ ને બહુ તમારે દૂધ બાળવાની પણ જરૂર નહીં પડે. તો આ દૂધને ઉકાળવાનું શરૂઆત કરી દઈએ. મારી પાસે આ પાયરેક્સનો પથ્થર છે, મેં અગાઉ પણ ઘણા બધા વિડીયોમાં એ બતાવ્યો છે. તો એને ઉમેરી દઈએ છીએ જેથી દૂધ ઉભરાતું પણ નથી અને ચોંટતું પણ નથી. પણ તમારી પાસે આ ન હોય તો તમારે સતત હલાવતા રહેવાનું છે અને આમ મૂકીને બીજું કામ નથી કરવાનું.
લગભગ સાતથી આઠ મિનિટ મેં આ દૂધ ઉકાળ્યું છે. પથ્થર હજુ અંદર જ રહેવા દીધો છે. આઠ મિનિટ ઉકળે પછી ચોખા નાખી દઈએ છીએ, કારણ કે ચોખાને પાકતા વાર થાય છે. જો તમે મોડા ચોખા ઉમેરશો તો ચોખા કાચા રહેશે અને દૂધ જાડું થઈ જશે. તો પાંચ સાત મિનિટ બાળો પછી તરત જ ચોખા ઉમેરી દેવાના અને હલાવતા રહીએ છીએ પાછા. ભાતનો દાણો ચડે ત્યાં સુધી એને પકવવાનું છે ધીરા તાપે. પેસ્ટ મેં આવી રીતે ગાળી લીધી છે, જેથી નાનામાં નાનો કૂચો હોય એ તમારે દૂધપાકમાં બહુ કૂચા જેવું ના લાગે. અને આવી ફાઇન પેસ્ટ અંદર ઉમેરવાની છે, જેથી તમારે દૂધને બહુ બાળવું પણ નહીં પડે અને ઘટ પણ થઈ જશે. દૂધમાં જે ચોખા ઉમેરેલા એ ચડી ગયેલા. મિત્રો, યાદ રાખવાનું કે તમારે પાંચ જ મિનિટ પહેલાં દૂધનો ઉભરો એક આવે પછી તરત જ પલાળેલા ચોખા નાખી દેવાના, કારણ કે ચોખાને ચડતા વાર લાગતી હોય છે. અને આ ચોખા ચડી જાય પછી આ પેસ્ટ કરી છે એ ઉમેરી દઈએ છીએ. પહેલાં નથી ઉમેરવાની. તમે વહેલા ઉમેરી દેશો તો દૂધ બધું જાડું જાડું થઈ જશે અને ચોખા તમારા ચડશે નહીં. આ પેસ્ટ ઉમેરી દીધી છે. એમાં હવે હું બે ચમચી સાકર ઉમેરું છું. જે સાકરની ખડી સાકર હોય એની ખાંડ બનાવેલી છે એ ઉમેરું છું. તમે ચામાં વાપરીએ છીએ ખાંડ એ પણ વાપરી શકો છો. અને આ અગાઉ મેં મકાઈના દૂધપાકનો વીડિયો કર્યો, એમાં ગોળનો પ્રયોગ કરીને બહુ સરસ દૂધપાક બનાવેલો. તો આ તબક્કે તમે ગોળ પણ ઝીણો ઉમેરી શકો છો. આ વખતે મેં આખી સાકર હોય છે એને દળેલી ખાંડ નાખી છે. તમે જરૂર મુજબ તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. અડધી ચમચી ઇલાયચી પાવડર ને અડધી ચમચી જાયફળ પાવડર ઉમેરીએ છીએ. આ છેલ્લે જ ઉમેરવાનું છે. ગરમ દૂધમાં ચારોળી ઉમેરી દઈએ છીએ, જેથી એ ચડી જશે. ચારોળી તમારે જેટલી નાખવી હોય એટલી, પણ લગભગ એકાદ ચમચી જેવી નાખી શકો છો. બદામની કતરણ ઉમેરીએ છીએ. આ બદામને બાફી લીધેલી પાણીમાં ગરમ કરીને, એટલે ચડેલી જ છે. અને થોડાક પિસ્તા ઉમેરીએ છીએ. સર્વિંગ બાઉલમાં લઈ લઈએ છીએ. માવો, કન્ડેન્સ મિલ્ક કે મિલ્ક પાવડર, એમાં મલાઈ, એમાં કશાનું ઉમેર્યા વગર આ એક બહુ સરસ મજાનો દૂધપાક થાય છે. સરસ ટ્રીકથી તમે જરૂર બનાવજો અને બહુ ઓછા સમયમાં થઈ જાય છે. બધું સરસ રીતે ચડી ગયું છે. હંમેશા યાદ રાખવાનું, પેસ્ટ નાખી છે એ નાખવાથી ધીરે ધીરે ઘટ થશે, એટલે ઉતાવળ નહીં કરવાની. મેં આવી રીતે ઉપર કેસરના તાતણાથી ગાર્નિશ કર્યું છે. તમે દૂધમાં ઓગાળીને પણ કેસર નાખી શકો છો. અને ઉપરથી પિસ્તાને બધું સ્પ્રિંકલ કરી લીધું છે. ખૂબ ઓછા સમયમાં આ દૂધપાક થઈ જાય છે. તમારે ભાત ચડે અને પછી તરત જ ગ્રેવી નાખો એટલે બહુ સરસ થઈ જાય છે. તમે આ ટ્રાય કરજો. અને કાજુ બદામની પેસ્ટ આવે એટલે એ તો બધાને ભાવતી જ હોય છે અને દૂધમાં મિક્સ થઈ જાય છે. તમે આ વીડિયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.